કૃષ્ણ કનૈયા લાલ કી જય. મીઠી લાગે પારકા રોટલાની કોર, જગતમાં જોયા આવા દાનતના ચોર, દાનતના ચોર. મીઠી લાગે પારકા રોટલાની કોર, જગતમાં જોયા આવા દાનતના ચોર, દાનતના ચોર. મહેમાનો આવે ત્યારે મોઢું સંતાડતો, મહેમાનો આવે ત્યારે મોઢું સંતાડતો, સામો મળે ત્યારે છાતી ફૂલાવતો, સામો મળે ત્યારે છાતી ફૂલાવતો. પારકાને ઘરે ચાલે જીભડીનું જોર, જગતમાં જોયા આવા દાનતના ચોર, દાનતના ચોર. પારકાને ઘરે ચાલે જીભડીનું જોર, જગતમાં જોયા આવા દાનતના ચોર. દેખવામાં લાગે જાણે કરણના દીકરા, દેખવામાં લાગે જાણે કરણના દીકરા, માંગવા આવે ત્યારે પરખાવે ઠીકરા, માંગવા આવે ત્યારે પરખાવે ઠીકરા. આંગણા ઉડાડે ચણતા મોર, જગતમાં જોયા આવા દાનતના ચોર, દાનતના ચોર. આંગણા ઉડાડે ચણતા મોર, જગતમાં જોયા આવા દાનતના ચોર. પોતાના દોષ એને જરીએ ના લાગે, પોતાના દોષ એને જરીએ ના લાગે, બીજાના દોષ મોટા ડુંગરા રે લાગે, બીજાના દોષ મોટા ડુંગરા રે લાગે. પોતે એક ડાયો ને બીજા બધા ઢોર, જગતમાં જોયા આવા દાનતના ચોર, દાનતના ચોર. પોતે એક ડાયો ને બીજા બધા ઢોર, જગતમાં જોયા આવા દાનતના ચોર. ગરજ પડે ત્યારે સીધો સુધરેલો, ગરજ પડે ત્યારે સીધો ને સુધરેલો, ગરજ મટ્યા પછી આડો ના ઉતરે, ગરજ પજા પછી આડો ના ઉતરે. મનનો મેલો ને હૈયાનો કઠોર, જગતમાં જોયા આવા દાનતના ચોર, દાનતના ચોર. મીઠો લાગે પારકા રોટલાની કોર, જગતમાં જોયા આવા દાનતના ચોર, દાનતના ચોર. કૃષ્ણ કનૈયા લાલ કી.